હે દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
બોલો, આખું ગામ તરણેતરના મેળે વી ગયું. હું હવારનો તૈયાર થઈને બેઠો. આ મારા બાપા ઘરમાં શું કરે છે ને એ જ મને નથી ખબર પડતી. એ બાપા, એ બહાર નીકળો ને, આખું ગામ તરણેતરના મેળે વી ગયું છે.
એ શું બોકા નાખે છે બોલ?
તે બોકાટ નાખે ને બાપા, આખું ગામ તરણેતરના મેળે વી ગયું છે. હાલો તરણેતરના મેળે જવું છે આપણે.
એ તારી માને બાબલા, મને ખબર છે આપણે મેરે જવાનું છે, પણ તારી માં આવે ત્યારે થાય ને. હું તારો બાપ તૈયાર થઈને બેઠો છું. આ તારી માં જેદુની દશામાની ભોય બની છે ને તેદુની નૈતાન આરતી કરવા વહી જાય છે, અને આજ એને ખબર છે કે આપણે મેરે જવાનું છે, તોય મારી દીકરી આરતી ઉતારવા વહી ગઈ. હવે આવે ને ત્યારે થાય, ત્યારે આપણે મેરે જઈશું.
એ બાપા, એ માર બા અહીંયા નહીં આવે, આપણે એને મંદિરે થઈને આમ જો પાથરા માર બાને મેળે લેતા જઈશું ને આ મોટરસાયકલ તમે હાકી લ્યો. હાલો
એટલે ગધાડા, તને ખબર નથી હે કે આપણું આ કુટી બંધ પડ્યું છે, આપણે વાહનમાં બેન જવું જોઈશે. હાલ આમ મારો દીકરો કુટીમાં બેઠો, હાલ તારમાન લેતા જાય.
તે હાલો.
હે પેલી આરતી મોરા ગઢમાં, પેલી આરતી મોરા ગઢમાં,
પેલી આરતી મોરા ગઢમાં, પેલી આરતી મોરા ગઢમાં,
બીજી ચોટીલા મારે, બીજી ચોટીલા મારે.
બીજી ચોટીલા મારે,
હે દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
બોલો દશા માની.
એ ડોશી, આપણે મેરામાં નથી જવાનું. હું ને બાબલો કેરના તૈયાર થઈને ઊભા હે અને તું હજી આરતી જ ઉતારે. એક દી આરતી નો ઉતાર તો હું ફેર પડે?
અરે ડોહા, શું તું મને દશામાની આરતી ઉતારવાનું ના પડે? અરે હું દશામાની ભૂ સૌ, દશામાએ મને કાંડું બાંધેલું છે અને મારે તો દશામાની આરતી ઉતારવી જ પડે. અને તને ખબર છે આ દશામાં રહ્યા ને એ મારા ધાર્યા કામ કરે છે. અને ખબર છે ને આપણા આઠ લાખ રૂપિયા બેંકમાં હલવાના હતા અને મેં ખાલી દશામાનું નામ લીધું ને તો આ બેંક વાળો સામેથી આઠ લાખ રૂપિયા આપવા આવ્યો, ખબર છે ને? અને આમ જો મેળે જવાનું ક્યાં મોડું થાય છે, આ ઉતરે જઈ આરતી. હવે આપણે છે ને મેરેજ જવાનું છે. હાલો
હાલો હાલો.
જય દશામાં. હાલો હાલો હાલો, આમ જો મેળામાં ફરવા હાટું પચાસ હજાર રૂપિયા લાવી છો ઘીરેથી. આપણે મેળામાં મોજ જ કરવાની છે.
એ ડોશી, એ વાત તો તારી હાચી, પણ તારી માને આ પાંચ લાખ હોનાનો હાર છે. આ તારો બાપ મેરામ પહેરીને ન જવાય, આ તારો બાપ ચોરી જાય કોક.
અરે ઢોવા, ઈમ ક્યાંથી સોરી જાય? હું દશામાની ભૂઈ સૌ, હું ધાવણી થઈને તે દુનિયા તરણેતરના મેળામાં આવી સૌ. કોઈએ મારો રૂપિયો નથી ચોરી શક્યા, તો આ પાંચ લાખ નો હાર શું સોરવાના? એટલી તો કોઈની તાકાત નથી, ખબર છે?
એ ડોશી, હું હાચું કહું, ઘરે મૂકીએ ને.
એ કોઈ નો સોરે, તમ તારે હારની ઉપાધિ કરી તું. હાલ આમ જો, દશામાં આપણી હારે જ છે. હાલો.
હા, નહીં માને. હાલો આગળ વાહનમાં જઈને બે જાય, કાયા ગા મેરે બે જાય.
આ હા હા હા, આમ તો જો ડોહા, શું મેરો ભરાણો છે. આમ જો, એક કામ કરી, ઓલું ફગેતરું ને મોટું, ઈમાં બેહવું છે. હાલો આપણે.
એ વાત હાચી હો ડોશી, પણ હું તને શું કહું, આ હોનાનો હાર અને પચાસ હજાર રૂપિયા ઠેલામાં નાખી દે એટલે ઉપાધિ નહીં.
એ ડોહા, તું આની ઉપાધિ કરીમાં તમ તારે, ઈ કોઈ નો સોરે. હાલો આમ હાલો.
આ માનશે જ નહીં. હાલો એ બાજુ જાય.
આ બા, મારે ઓલા ફજેતમાં બેવું જો, ઊંચું ને ઊંચું રહ્યું એમાં હો.
હા હાલો, આ ઈમાં બેહરાવો છે. હાલ.
એ આમ તો જોવો, તરણેતરનો મેળો કેવો જામ્યો હે.
મેળો તો જામ્યો છે, પણ લૂંટવાનો ધંધો ચાલુ રાખવાનો હો આપણે.
હા હા, વર્ષો વર્ષ આપણે લૂંટી જ છીએ, પણ ઓછો ધાબ લાગે. એલ્ફા કઈક જાજો ધાબ મારવો હો.
આ ખેલ ઉપાડવા જ છે ઝાઝા માણસોને.
હા, એ હરખા, હું ઓલી ડોશીએ જો ડોકમાં હાર પહેર્યો હે અને પૈસા હે એની પાસે.
તો ડોસીને જ ઉપર લેવી.
હાલો હાલો હાલો, સાના માના હાલો.
એ ડોહા, આ ફગિયતમાં તો ગરદી એટલી છે, ક્યારે આપણો વારો આવશે?
હા, એમાં નહીં આવે ડોશી. એક કામ કર, ઓલો કાંટો દેખાય ને એમાં બે હાલ્યા જાય, એમાં વારો આવી જશે.
એ ઈમાં નથી જાવું, ઈમાં તો આમ જો ઊંસા કરીને પડતા મૂકે.
એ વાત તારી હાચી હોત તો બટા બાબલા કેમાં બેસું આપણે?
એ બાપા, જો ઓલું ઉડ્યું ઊંચું ને ઊંચું ફરે ને એમાં બેવું છે બાપા.
હા, એ વાત સાચી. ઉડ્યો આમ જાય ને આમ આવે, આમ જાય ને આમ આવે. હાલો એમાં હાલ્યા જાય.
હાલો.
હાલો હાલો.
લાગી ગયો મોટો જબરો ધાબ લાગી ગયો. આમ જો
આમ તો જો, આ પાંચ છ લાખ નો હાર છે.
ઈ
હા
બતાય તો આ પૈસા જાય. એ હાર તો મોટો જબરો છે.
એને
આવું સોરવાના રહેવું. હાલો બારા જઈને ભાગ પાડ લેવી.
હા હાલો હાલો, એટલે ગીસામાં નથી નાખવાનો હોય, એમાં ભાગ દેવાનો હે.
એ અહીંયા જઈને ભાગ પાડશું. હાલો હાલો હાલો.
હે ડોશી, લાય તું મને પૈસા દે, હું હુડિયા વાળા પાસે ટિકિટ લઈ આવું બેહવા.
એ હાલે.
હે ડોશી, તારો બાપ હાર ક્યાં ગયો હોનાનો? હે
હે ડોહા, પૈસા નથી, હાર ને પૈસા બે કોક ચોરી ગયું.
અરે બાપ રે ડોશી, હું તને કહેતો તો કે હોનાનો હાર તું ઘરે મેકી દે, જોયું ને હારે ગયો ને પૈસા ગયા, હવે હું કરવું?
હે માં દશામાં, આજ દી સુધી મારો એક રૂપિયો નતો સોરાણો અને આજ મેરામાં મારો પાંચ લાખ નો હાર અને પચાસ હજાર રૂપિયા સોરાઈ ગયા માં. એ ડોહા, હાલો આપણે દશામાના મંદિરે જાવી.
હા, અને દશામાં ને કઈ વાલ.
એ કંકુમાં શું થયું, કેમ રો?
અરે પૂજારી બાપુ, અમે બધા મેરામાં ગયા તા ને તે કોક સોર આયા અને મારા બધા ઘરાણા ને મારા પૈસા ચોરી ગયા. હે માં દશામાં, હું તો તારી ભૂઈ સૌ તોય મારા ઘરાણા ને પૈસા ચોરી ગયા. હે માં દશામાં, હવે આમ જો, જ્યાં સુધી તું ઈ સોરને મારી પાસે ન લાય ને ત્યાં સુધી માં દશામાં, ત્યાં સુધી મારે અહીંથી ઊભું નથી થવું, ત્યાં સુધી અમે બધા અનુસરમાં બેસી જઈશું. જય દશામાં, જય દશામાં, જય દશામાં,
મોટો જબરો ધાબ લાગી ગયો.
દાબ લાગી ગયો હારો.
એ એક કામ કરો, ભાગ પાડી પૈસાનો.
હા હા સાઠ હજાર હે.
કેટલા છે તે ગણ્યા?
જય દશામાં, જય દશામાં, જય દશામાં. હે માં દશામાં, હું દસ વર્ષથી તારા નકોડા વરત રહું છું માં, તોય સોર મારા ઘરાણાને પૈસા ચોરી ગયા માં. જો તું એ સોરને મારી પાસે પાછા નહીં લાય ને તો તો કોઈ તારા વરત નહીં રે માં. બધાય તને પાણાની મૂર્તિ સમજશે માં. ઈ સોરને તું મારી પાસે પાછા લે માં. જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં.
એ તો વી વી હજાર આયા ભાગ. અને આ પછી છે ને વેચીને પછી પાક.
ભોગવવું પડશે હવે તારે, ભોગવવું પડશે હવે, તૈયાર થઈ જા.
હાલે હાલે, આ વીસ હજાર તારા, આ વીસ હજાર તારા.
એટલે રે એટલે ખાંસી થઈ
એટલે મને આવી આ કીડિયું ન ચડી ને બેઠા એમાં.
હા ખબર ને હતી તો કઈ દો યાર ખબર તો.
હા એ મને વધતી જાય.
આ કહું તો મને દે દે.
ઝડપ ઝડપ, હજી તારે તડપવું પડશે.
આ મને શું થઈ ગયું?
અરે મારી હમ તો જો કાંટા નીકળ્યા.
હવે હું કરશું?
હવે હું આનું કરું મારે?
હઈ, આ હું લેવા થયું ખબર છે?
શું લેવા?
આપણે મેળા મોલી ડોશીને લૂંટી હતી ને, એ દિશામાંની ભૂઈ છે.
હા, હે
મને લાગે એ દિશામાં આપણને નીડ્યા.
એ દિશામાં આપણને નડ્યા, તો હવે એનું શું કરશું આપણે?
હા, હવે કાંઈ ન થાય, દિશામાં પાસે જાવી અને માફી માંગી લેવી.
હાય હા, હાર ની પૈસા બધું લઈ લ્યો. હાલો દઈ દેવી પાછું અને માફી માગી લેવી.
હાલો હાલો.
હાલ જલ્દી હાલો.
જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં.
આ કાર્ય આ કાર્ય હાલવા દો. હે દશામાં માફ કરી દે માડી, માફ કરી દે, ભૂલ થઈ ગઈ અમારી.
હે, તમે કોણ છો અને કાં માં દશામાં પાસે માફી માંગો છો?
એ માજી, આ મેળામાં તમારો હાર જોઈરો અને આ પૈસા જોઈરા અમે તમારા, અમને માફ કરી દ્યો.
વાહ દશામાં વાહ, તે મારી અરજી સાંભળી માં, ત્યાં સોરને પાછા લાયા માં. બોલો દશામાની. અને માફી માંગી હોય તો મારી પાસે શું માગો છો મૂર્ખાવ? માફી માંગી હોય ને તો માં દશામાં પાસે માગો, ઈ તમને માફ કરશે.
એ દશામાં અમને માફ કરી દે, અમારાથી ભૂલ થઈ ગઈ. એ દશામાં માફ કરી દે અમને.
માફ અને તને કરું, કદાપી ન કરું, કદાપી ન કરું. ભક્તો, દશામાં તો બહુ ક્રોધિત છે, આમ એને માફ નહીં કરે. આપણે બધા કેવી એટલે માફ કરી દેશે. હે માં દશામાં, સોરું કસોરું થાય, માવતર કમાવતર ન થાય. માં તારો છોકરો સમજીને માં એને માફ કરી દે, માં માફ કરી દે. આ તો મારા ભક્તો કહેશે ને એટલે તને માફ કરું છું. જા, તને માફ કર્યો.
હે દશામાં અમને માફ કરી દીધા. બોલો દશામાની.
જય.
એ માડી, તે અમને માફ તો કરી દીધા, પણ આ કાંટારો કોટ મટાડ માડી, આ પીડા સહન નથી થતી.
જા, તને હતો એવો કરું છું, હવે આવું કોઈ દી કરતો નહીં.
એ જો, આ બધું મટી ગયું. આ દશામાં આપણને હતા એવા કરી દીધા. બોલો દશામાની, બોલો દશામાની. હે દશામાં, હવે આજથી અમે ક્યારેય ચોરી નહીં કરી અને તારી ભક્તિ કરશું ને તારા વાર રીશું. હે પૂજારી બાપુ, હવે એક ધૂન ગાઓ દશામાની.
ભાઈ ભાઈ, આ તો સુધરી ગયા હે. હાલો. એ પરસો જુઓ માનો પરસો જુઓ, દશા માનો પરસો જુઓ. એ ખમ્મા કે જે માળી ખમ્મા કે જે, દશા માળી ખમ્મા કે જે. એ ખમ્મા કે જે માળી ખમ્મા કે જે, દશા માળી ખમ્મા કે જે. બોલો દશા માતા કી.
અમા.